સમાચારમાં સૌપ્રથમ વાત અમદાવાદની. તો અમદાવાદની બજારોમાં દિવાળીની છેલ્લી ઘડીની ખરીદી, ફટાકડા, કાપડ, ફૂટવેરની ધૂમ ખરીદી. બજારમાં ગરાગી નીકળતા વેપારીઓમાં પણ ખુશી. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટની બજારોમાં લોકોની ભારે ભીડ, પગ મૂકવાની પણ જગ્યા નહીં.
પૂર્વ અમદાવાદની જેમ પશ્ચિમ અમદાવાદની અલગ અલગ દુકાનોમાં પણ ગ્રાહકોની ખરીદી છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, અમદાવાદના અલગ અલગ બજારો કે જ્યાં આગળ કાપડના અલગ અલગ એકમો આવેલા છે, ખાસ તો ગુરુકુલ મેમનગર, નારણપુરા, સોલા, ભુયંગદેવ રોડ, જ્યાં આગળ કતારબદ્ધ કાપડના દુકાનો આવેલી છે, ત્યાં આગળ અત્યારે છેલ્લા સમયની ખરીદી છે તે ચાલી રહી છે. ધનતેરસ બાદ કાળી ચૌદસ અને દિવાળીની ખરીદી અત્યારે અલગ અલગ દુકાનોમાં જોવા મળી રહી છે. જે ગ્રાહકો છે તે પહોંચી રહ્યા છે પોતાના પરિવારજનો સાથે, કારણ કે સ્વાભાવિક રીતે હવે વેકેશન જેવો માહોલ છે, છુટ્ટીઓ આપી દેવામાં આવી છે અને લોકો પણ હવે લાભ પાંચમ બાદ પોતાના મુહૂર્તો કરશે. તેવા સંજોગોમાં અત્યારે પરિવારના સભ્યો સાથે ખરીદી કરવા માટે નાગરિકો છે તે અહીંયા આગળ પહોંચી રહ્યા છે. દુકાનદારોનો પણ એ પ્રકારનો આગ્રહ રહે છે કે જે પણ ગ્રાહક અહીંયા આગળ આવે તે ખરીદી કરીને જ અહીંયા આગળથી પરત જાય. આ ABP Asmita હાલ ભુયંગદેવ નારણપુરા રોડ પર આવેલ એકમમાં પહોંચ્યું છે અને આપણી સાથે દુકાનના માલિક છે, તેમની સાથે વાત કરશું. સર, નામ ક્યાં આપકા?
मेरा नाम अनिल कुमार सानी है और मैं मेमसाब एनेक्स का ओनर हूँ।
अनिल भाई, दिवाली का त्यौहार है शुरू हो चुका है, देखा जाए तो अपनी ओर से किस तरह की प्रिपरेशन है जो ग्राहक आ रहे हैं उनके लिए?
अभी कस्टमर के लिए हमने टाइमिंग शेड्यूल पहले से जो रूटीन का शेड्यूल है उससे चेंज करके थोड़ा टाइम एक्सटेंड कर दिया है। सुबह 10 बजे से लेकर रात को 12 बजे तक कस्टमर को आप सर्विस देने के लिए रेडी है। और हमारा नॉर्मली टाइम सुबह अपना 10 बजे से लेकर 9:30 बजे तक होता है। दिवाली के लिए थोड़ा एक्सटेंड किया है टाइमिंग।
अच्छा, दिवाली का माहौल किस तरह का है इस वक्त है, लग रहा है नहीं लग रहा है?
दिवाली का माहौल लास्ट ईयर 2-3 इयर्स, लास्ट 2-3 ईयर से लेके अभी थोड़ा सा मंदा है, क्योंकि ज़्यादा कस्टमर ऑनलाइन को प्रेफर कर रहे हैं, ऑफलाइन को कम प्रेफर कर रहे हैं, क्योंकि एक क्लिक पे उनको ज़्यादा मिल जाता है फैसिलिटी वगैरह,
इसीलिए लोग कम ऑफलाइन शॉपिंग कम कर रहे हैं।
ऑफलाइन लास्ट ईयर से लेके कम है समझो।
आपको लग रहा है अभी भी कल एक दिन अभी भी बचा हुआ है तो लोग आएंगे अभी भी?
अभी भी आएंगे, ऐसे तो दिवाली के बाद में पड़ता दिवस भी चलने वाला है समझो, तब तक अपना शॉप चालू रहेगा।
બિલકુલ, કસ્ટમર પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું જો તેઓ કંઈ બોલવા માટે ઈચ્છતા હોય. મેડમ, શું ખરીદી કરવા આવ્યા છો અને કેટલા દિવસથી ખરીદી કરી રહ્યા છો?
હું અહીંયા લાસ્ટ યર્સ બી આવી હતી. હું એકચ્યુઅલી રહું છું કોલકાતામાં, પણ હું દિવાળીમાં અહીંયા ગુજરાત આવું છું, એટલે હું લાસ્ટ યર બી આવી હતી. મને એનું ફેબ્રિક, અહીંયાનું જે ન્યૂ ન્યૂ લુક હોય, મને ગમે છે, એટલે હું આ યર બી અહીંયા જ આવી, બીજી કોઈ દુકાનમાં ગઈ જ નથી. એટલે હું અને મમ્મી અહીંયાથી જ કરીએ છીએ લાસ્ટ 2 વર્ષથી.
દિવાળીની સેલિબ્રેશન કેવી રીતના કરવાના? પરિવાર સાથે કરશો, કોઈ અલગથી?
પરિવાર સાથે, ઓબ્વિયસલી પરિવાર સાથે જ હોય. એકલા દિવાળી ફટાકડા ફોડો, દીવા જલાવો, મજા આવે ના આવે? ફટાકડા ફોડ્યા અને પેરેન્ટ્સ જોડે જ મજા આવે, ફેમિલી જોડે જ મજા આવે.
ઓકે, પરિવાર સાથે ઉજવણી કરવા માટે ન માત્ર ગુજરાત રાજ્યમાંથી પણ અલગ અલગ રાજ્યોમાંથી પણ અત્યારે લોકો પહોંચી રહ્યા છે અને છેલ્લા સમયે જે લોકો આવ્યા હોય તે લોકો ખરીદી કરવા માટે બજારોમાં જતા જોવા મળી રહ્યા છે. જોકે કતારબંધ દુકાનો હોવાના કારણે જે ગ્રાહકો છે તે અલગ અલગ સ્થળો પર વહેંચાઈ જતા હોય છે, પણ વેપારીની માનીએ તો ગ્રાહકો માટે આ વર્ષે ઓનલાઈન ખરીદીનો વિકલ્પ વધુ સરળ હોવાના કારણે ધંધામાં થોડી ઘણી મંદી જોવા મળી રહી છે, જેની અસર અત્યારે દિવાળીના બજારો પર જોવા મળી રહી છે. અને દિવાળી બાદનો પડતર દિવસ છે ત્યારે પણ વેપારીઓનું માનવું છે કે ગ્રાહકો છે તે ખરીદી કરવા માટે આવશે અને તેના માટે થઈને અલગ અલગ સમય છે તેમાં પણ ફેરફાર કરાયા છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.